પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે.
ઉપર હું શ્રીખંડ જેવું.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દિશો ને? આપણે પણ મજામાં જ છે. નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી અને જય ચાઉનમાં, જય મહાકાળીમાં. તારીખ છે ઓગણત્રીસ, ત્રીજો મહિનો છે અને આજે મહાકાળી માતાજીનો બર્થડે હોય અને મારે ગીત ગાવું હોય ત્યારે રાતે રે સુતો તો મને સપનું જે આયું, મને હિંચકે યાદ સતાવે રે, પાવાગઢ વારી મહાકાળી માં તમારી યાદ સતાવે, આવા પાવાગઢ વારી કાળકામાં મન તમારી યાદ સતાવે. જય મહાકાળી માં. તો અત્યારે જો વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. અમારા આસુબેન પણ થોડાક બીમાર હતા પણ વ્લોગ બનાવવા માટે આવી ગયા. અને સૂર્યગ્રહણ પણ આજ છે અને આ શનિવાર છે, હનુમાન બાપાનો વાર છે અને આજે અમાસ પણ છે. તો આજે સુખનો સૂરજ ઉગી જાય એવી રીતના મહાકાળી માનો બર્થડે છે. તો આસુબેન પણ અત્યારે કહેવા માંગે કાંઈક.
રામ રામ, જય માતાજી બધાને. જજ કારકામાના બર્થડે હે આપણે.
શરૂઆત પણ આપણે જો કારખાનાની સુબિયાથી જ શરૂઆત વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું છે. તો આસુબેન, શું કેવું થાય, ગીત ગાઈશો તમે?
ના, આપણે ના.
એ પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. પંખીડા ઓ પંખીડા, એ ગામ ગામના સુથારી વીરા વેલા આવો રે, એ મારી મહાકાળીને કાજરુડા બાજોટ લાવો રે, એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. તો હાલો, જય મહાકાળી માતાજી. અને અત્યારે હવે જવાનું છે આપણે નરસિંહ કાકાની વાડીએ. નરસિંહ કાકાનું થોડાક પગમાં દુખતું છે એટલે આપણે જવાનું છે એમની દેશી દવા લેવા માટે. આશુબેન, ખાવાનું તમારે લાવું ભાત કાંઈ?
ના.
હે? જો અહીંયા ઓગણત્રીસ તારીખ છે, સૂર્યગ્રહણ પણ થવાનો છે એટલે બે વાગે થઈ જશે. તો આપણે ડાભરો બધી આઈટમમાં નાખી દીધો છે, ખાંડ, બાજરાના લોટમાં, પાણીમાં, એવી રીતે ચામાં, બધાયમાં ડાભડો નાખવાનો છે. તો અત્યારે વાગી ગયા બે અને આપણે આવી ગયા નરસિંહ કાકાની વાડીએ, કેમ કે તડકો ઘણો બધો છે જો. અને ભાણાનું મોટરસાઇકલ જડી ગયું, વી આવ્યો. એને ફોન મન કર્યો કે અસા કે મોટરસાઇકલ જડે તો વી ને હું લેવા આવું. પણ હવે એને કીધું આપણે લેવા શું કામ આવું છે, હું મોટરસાઇકલ જડે તો વી આવું. તડકો બહુ આમ જો ધોમ તડકો છે. હવે આપણું કામ એ કરી દે તો આપણે એને ગમે ત્યારે જરૂર પડે એટલે આવવું પડે. કોઈક માણસને કાંટો કાઢ્યો હોય તો ઘણ ભૂલી ન જવાય, એટલે તે માટે તડકો છે પણ તોય આપણે આવી જઈએ અત્યારે. અને જવું ગારીડા દેશી વૈદાગર દવા લેવા માટે. તો હાલો વીડિયો જોતા રહ્યો. તડકો જો બહુ જ છે અને પોગી ગયા નરસિંહ વાડી. દૂર થોડુંક ખારી નાખ્યું, થોડુંક બાકી. દૂધનો માવો ને બધું.
હા, કેટલી વસ્તુ.
આ ઉપર હું શ્રીખંડ જેવું.
મલાઈ આવે મલાઈ.
મલાઈ એ દૂધની આવતી છે મલાઈ.
આવો આવો, અહીંયા મજા આવશે.
મજા ગોલો ખાવાની મજા આવશે, એક નંબર. હાલો જો આપણે ગોલો ખાવા મંડી. તડકાને તમારે મોટરસાયકલ આખું વહમું પડી જાય ને,
હા, મોટું પડે હજી તો ઓછી લું આવે, ઉનાળામાં બહુ.
બહુ ઉનાળામાં આવે. હાલો વાત તો નથી કરવી, થાય એ મોડું. આજે રામાપીરનો પાઠ પૂરી અહીંયા જવાનું છે, એટલે કીધા તો નરસિંહ કાકાને કે થોડોક બ્લોગ બનાવી નાખી. હા એ ઓછી છે. હાલો
દેખાતા નહીં.
લીંબુ આપી દો, લીંબુ. ચાલે લીંબુ લેવાય, રામા મંડળ રમવાનું
આમ છે.
તે આપણે બસ બે જ જોઈ, બે જ જોઈ સંજય.
ત્રણ.
ત્રણ, આ ત્રણ ત્રણ
બીજું હાલે હાલે હાલશે રે લે.
હાલશે ને એવું કે બીજા લેવા છે? તો અત્યારે વાગી ગયા છ અને આપણે આવી ગયા વાંકાનેર, કેમ કે રામાપીરનો પાઠ પૂરવાનો એટલે આપણે લીંબુ લેવા આવ્યા અને રામાપીરનો પાઠ લેવા માટે આવ્યા. તો શાક માર્કેટે આવી ગયા અને સંજયભાઈ ગયા તરબૂચ કે ધરાક લેવા ગયા છે. શું લેવા ગયા આપણને ખબર નહીં, બાકી ગયા છે. તો બાઈકે ઊભા છે. તો આજે મહાકાળીમાનો બર્થડે હતો, વિડીયો જોરદાર બને, પણ કેમ કે નરસિંહ કાકાને જરાક પગમાં ને એવું દુખતું હતું એટલે આપણે દવા લેવા ગયા હતા, તો ટાઈમ નહોતો. અને અત્યારે રામાપીરનો હામયું કરવાની તૈયારી હતી, તો કીધું રામાપીરનો પાઠ પૂરવાનો છે તો લઈ આવી અને ભજન રાખવાના છે. તો વિડીયો જોતા રહીજો. શું સંજયભાઈ લેવા ગયા? હે શું લેવા ગયા?
સફરજન લેવા ગયો તો.
હું તો ધરાકનું તરબૂચનું કહેતો હતો.
ના ના, સફરજન.
બટાકા હાથમાં લઈ લઉં ને વીણવા પડશે વાંકાનેર શાક માર્કેટમાં. રામને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો સંભારો બનાવું ગાજરનો ને કોબીજ.
હવે ગુંદાઈ થઈ ગઈ છે ને.
હા, એ થઈ ગયું.
આ લસણ ફોલીને ખાંડવાનું.
ખાંડવાનું.
આનો લસણ જો ફોલાઈ ગયું છે.
લસણ ફોલ્યું.
આમાં હું ગાજરનો કોબીજનો સંભારો.
હા.
ટમેટા લાવતો જ પછી મેં કીધું છે જાજા પંદરના કિલો
હા, એ આયા હતો.
હતા. આ હું ખારી લીધી
ખારી તીખી સિંગ.
અને દૂધ કે સાઈઝ, આમાં સાઈઝ કે દૂધ?
દૂધ દૂધ.
દૂધ લઈ રણછોડ કાકાને પૂછ્યું હતું તો કે લઈ ગયા દૂધ. ગયા છે. વાહ,
ખાંડ પીના હે.
આમાં શ્રીખંડ
હા
શ્રીખંડ ને બાજ ઘઉંની રોટલી.
હા.
આમાં હું ખીચડી,
ના, દાળ ઢોકળી.
દાળ દાળ ઢોકરી. જો શ્રીખંડ થઈ ગયું કમ્પ્લીટ, લાયા છે દુકાને. અને આમાં તીખી સિંગ, રોટલી થઈ ગઈ કમ્પ્લીટ. આશુબેન તો હોય કે લાગે. આશુબેન કેમ હોઈ ગયા? થાકી ગયા હો?
ગરમી નો થાય, ગરમી કેટલી?
ટાઈટ હોય હે કે તોડ થાય? ટાઈટ હોય. ફોન જોવો છે એટલે કે અત્યારે નહીં
બાલ કપાયા છે, માથું ધોવું છે ને વાત છે.
હે. હમ આશુબેન વારું કરીને હોઈ જાઓ. હા, હવે અહીંયા અગરબત્તી કરી નાખી, કંકોત્રી દેવાની બાકી છે એમાં.
બેન તો જે બધા દાંત જો અહીંયા નિશાળે
એમ તો તો કેવું જોઈશે અત્યારે જઈએ
હમણાં હું મહાદેવ નહીં હતો ત્યારે કહેતા, ફોન આવ્યો કે બધા તૈયાર થાય
જોવી નહીં.
જવાનું.
આશુબેન તો જ ન જઈએ.
હમ
બકરી વાળો ડાન્સ કરવાનો વિશાલ કહેતો હતો.
બકરી વાળો
એટલે આમ મોકલશે.
મોકલશે.